ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ખાતે આદિવાસીઓ મહુડાના ડોળીમાંથી તેલ કાઢવા લાઈન લગાવી રહ્યા છે. હાલ આદિવાસીઓ ડોળીમાંથી તેલ કઢાવવા ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ખાતે તેલ કાઢનારને ત્યાં લાઈન લગાવી રહ્યા છે. સામાન્ય રીતે ગુજરાતીઓ ખાદ્ય તેલ તરીકે સિંગ તેલ, કપાસિયાનું તેલ કે સૂરજમુખી કે રાયડા કે સરસવનું તેલ વાપરતા હોય છે, પણ આદિવાસીઓ ડોળીનું તેલ વાપરે છે. આદિવાસીઓ માટે સસ્તું અને આરોગ્યવર્ધક ડોળીનું તેલ કેવી રીતે વાપરે છે તે જોઈએ. ઝઘડિયા પંથકમાં પુષ્કળ મહુડાના ઝાડ આવેલા છે, તેના પર ડોળી નામનું ફળ લાગે છે. આ ફળ પાકે ત્યારે તે નીચે જમીન પર પડી જાય છે. આદિવાસીઓ આ ડોળીને વીણી, તેને ફોડી, તેને સૂકવીને કોથળા અને થેલામાં ભરી લે છે. હાલ ડોળીમાંથી તેલ પીલવાની સિઝન શરૂ થઈ છે. હાલ આદિવાસીઓ કોથળામાં ડોળી ભરીને તેલ પીલવાની ઘંટીએ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. વરસાદ પહેલા આદિવાસી આખા વર્ષનું તેલ ભરી લે છે. તેલ ખાતી વખતે કડવાશ કે કોઈ વાસ ન મારે તે માટે ગૃહિણીઓ ચૂલા પર તેને ગરમ કરી અને તેમાં થોડી લસણની કળીઓ નાખી તેને કકડાવી લે છે. ત્યારબાદ તેનો ખાવામાં ઉપયોગ કરાય છે. આ ખાદ્ય તેલ આરોગ્ય માટે ખૂબ સારું ગણાય છે.
મોતીભાઈ મોવાસી વસાવા.
તમે આ દોરીનું તેલ કઢાવવા આવો છો?
હા.
તો દોરી કઈ રીતે તૈયાર થાય છે તે જરા કહેશો?
હા, મોરીનો ઝાડ આવે, એમાં પહેલાં ફૂલ આવે, પહેલાં ફૂલ આવે, તેમાંથી નીચે પડે, પછી વણી લઈએ, પછી એમાંથી દારૂ બનાવે પીવા માટે. પછી એમાંથી ફૂલમાંથી ફળ આવે, ફળમાંથી દોરી લાગે, દોરીથી પાકી પછી નીચે પડે, નીચે પછી વણીને અમે ફોડી અને પછી સૂકવીએ છે, સૂકવીએ.
પછી તેલ કાઢી.
હા, પછી ઉમલ્લા સૂકવીને પછી ઉમલ્લા ગામે બજાર છે, તેમાંથી ફેક્ટરી જેવો છે, તેમાંથી અમે તેલ કાઢીને પછી ખાઈએ છીએ અને એ અમૃત જેવું લાગે અમને. આજે અમારા આદિવાસી એ પ્રમાણે અમને સારું છે.
શું કહેશો તમે, ઘાણી કઢાવવા આવ્યા છો?
અશોક મહારાજ.
આ દોરી કઈ રીતે તૈયાર થાય છે અને શું શું કરવામાં આવે?
આ જંગલમાં મોવડા કે એમની ડોળો આવે, એને ફોડી અને સૂકવીને પછી અહીં તેલ કઢાવે આવે. ઉમરલા ગામમાં તેલ કઢાવીએ. આ આયુર્વેદિક તેલ કહેવાય. એ આદિવાસી માટે વિટામિન સારું આવે અને અમૃત છે.
આ તેલનો તમે કઈ રીતે ઉપયોગ કરો છો?
ખાવામાં ઉપયોગ કરીએ છીએ, એનું વિટામિન સારું આવે અને આદિવાસી માટે અમૃત છે.